તો મિત્રો, જો લોગની શરૂઆત થઈ રહી છે, જુઓ કામકાજ ચાલુ છે. બતાવો ભાઈ, ગ્લાસ ગોઠવવાનું ચાલુ છે.
તો મિત્રો, ચેલેન્જની તૈયારી થઈ રહી છે અને કઈ રીતની ચેલેન્જ હું તમને સમજાવું. આ બધું કામકાજ પટી જવા દ્યો.
બસ એટલે રાખ, બોલવા બંધ ના કરવા. બસ બસ રાજ એ એ એ થોડું ઘણું
ના જો તો
એ ના હોય તો હવે આપડે
ના ના, હવે હવે આવી જાય આપણે.
આટલા જ રાખો, આટલા નહીં, આટલા જ રાખો.
ના, એટલું બધું નહીં રાખવું, આટલો બરાબર.
બહુ લાંબુ પડે પછી.
આ બરોબર, આટલો બરોબર.
બાબુ બરાબર
લોબુ તો તાન જુઓ જ ને, એટલા સુધી જ લઈ જાય.
બાબુ જોવો યાર, નાનીજી પણ
આ દસ તો થઈ ગયા ગ્લાસ, દસ દુના વીસ.
જેટલા જેટલા થઈ એટલું ઘણા લેવા
અમનું કોરું કેમ લાવ્યું? કોરું એટલે કાઢો.
એટલે આ એ તો ઈ તો ના બરોબર આવે. બાય બાય ગયા છે, ખૂબ લપસી જાય.
ના યાર, રેકરો હા કરે દેખાતું.
એ લાગે રે પોણી એટલે લક્ષણ હોય.
થોડી જુઓ.
લાઈન લોબી એટલે હજી આ બે ના બધા તમે આ તો હોય વધારાના ગોઠવે, બાકી આટલા દસ રાખીને હોય વચ્ચે
ખેડૂતી લાઈન આવી ચડેલી.
નિશાની કરી, નિશાની આલી ફેર માપવું ના પડે ને યાર, માપ ના લેવું પડે,
બીજી લાઈન ગોઠવી દેવાની છે.
તને નિશાની કરી.
રેડી, આવી જાઓ. હવે ભાઈ
માપ ના લેવું પડે.
ચૂક્યો લાવો.
બાપુભાઈ
જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા વ્લોગમાં. તો મિત્રો, આજના વ્લોગમાં કઈ રીતની ચેલેન્જ હું પહેલા તમને કહું. એ પહેલા આ લાઈન જોઈ લ્યો ગ્લાસોની. લેડો હવે કેમેરામેન નજીક. ચેલેન્જ અહીંથી ચાલુ થાય એટલે બે જણા આવશે એક રાઉન્ડમાં, એક આ બાજુ ને એક આ બાજુ. એટલે ગ્લાસ ભેગા કરવાની ચેલેન્જ છે. તો પેલી બાજુ ભેગા કરવા હોય તોય શૂટ અને આ બાજુ ભેગા કરવા હોય તોય શૂટ. એવી બંધીને કે આ બાજુ ભેગા કરવા, બરાબર? તારે કે આ બાજુ વાળા ભાઈ પેલી બાજુ ભેગા કરવાનું ચાલુ કરવા હોય તો એ બાજુ ભેગા કરી કે અને ઓયથી ભેગા કરી કે.
ભેગા કરીને એક એક ગ્લાસ હોય મૂકવાનું.
હા, ઓય મૂકવાના ના બધા જે લાઈન દેખાય ને એ લાઈન પૂરી કરવાની. ગ્લાસોની લાઈન પૂરી થઈ જાય એ પછી અહીંયા એક દાબેલી પડી હશે, એ દાબેલી ખાઈ લેવાની અને પછી સમય નોંધવામાં આવશે. આમ કરતા જે ઓછા સમયમાં ગ્લાસ ભેગા કરી દેશે અને દાબેલી ખાઈ લેશે એને આપણે વિજેતા જાહેર કરશું. એટલે ટોટલ આપણે છ માણસો હોય, એટલે પહેલા ત્રણ રાઉન્ડ થાય, એમાં આપણે ચિઠ્ઠીઓ કરશું, એમાં પાહુ એક રાઉન્ડ અને જે જીતશે એ પાહુ પેલા ભાઈ જોડે રાઉન્ડ કરશે અને એમાંય આપણે એક વિજેતા ગાંઠશું, બરાબર?
હા, ચિઠ્ઠી ઉલાળો.
હા, બોલો.
પહેલા એ બીજો ને બીજો એ ત્રીજો ને એ રીતના રાઉન્ડ રાખ.
હા, એ
પેલો બીજો થઈ ગયો રાઉન્ડ. કોણ પેલો બીજો?
પહેલો પહેલો નંબર જોયો, બોલો.
પહેલો નંબર.
બીજો નંબર.
ત્રીજો નંબર.
ચોથો નંબર.
પાંચમો.
છઠ્ઠો.
તો મિત્રો, પહેલો બીજો એટલે ગોવિંદજી અને લીલાજી વચ્ચે પહેલો રાઉન્ડ થાય, બીજો રાઉન્ડ મૂન ચંપુલાલ, ત્રીજો રાઉન્ડ બા અને લાલબા. તો મળીએ પહેલા રાઉન્ડમાં. તો મિત્રો, પહેલા રાઉન્ડમાં આયા હે લીલોજી અને આ બાજુ હી ગોવિંદજી એટલે કે ભોલુભાઈ. રેડી બે જણા?
રેડી.
રેડી.
સ્ટાર્ટ કહો પછી.
હમ
એ આ
સ્ટાર્ટ.
લીલાજીએ હોયથી શરૂઆત કરી અને પોલો છેલ્લે શરૂઆત કરે.
વાહ વાહ.
કોમ કરો કોમ કરો, હરખી જ મહેનત પોકવાની છે. લીલાજીને પાછળથી દોડવાનું થા અને ભોલુભાઈ ને પહેલા દોડવાનું છે. ભોલું સ્પીડ કર.
આમાં પરવાનું
ના ના વાંધો નહીં, ટેબલ સુધી આવી જાય, ચિંતા નહીં. ખાલી ટેબલ સુધી લાવવાનું ગ્લાસ, વાંધો નહીં.
પરવો પરવો લીલો પરવો.
લીલોજી જીતી એમ છે. બોલ્યા વાહ બોલા વાહ બોલા, મગજ દોડાય.
અરે બોલ્યો.
આવી થોડી સ્પીડ કર. આ લીલોજી વાળી આવી આવડું હેડે. વાહ બોલ્યા વાહ.
લીલાજી જલ્દી જલ્દી જલ્દી.
અલ્યા લીલો લીલો ભાઈ જા ભાઈ.
લીલાજી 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 એક જ છે. લીલાજી એક જ છે. લીલાજી એક જ છે. લીલાજી જલ્દી
અલ્યા ભાઈ બોલ્યા, તાર મોટું સાથ
બોલ્યા બોલ્યા
જલ્દી જલ્દી જલ્દી
હાલશે,
બોલ્યા બોલ્યા
જલ્દી.
મોટું સાથ
બોલ્યા બોલ્યા બોલ્યા
લીલાજી લીલાજી
હાલશે, ચિંતા ના કર, તાર
બોલ્યા.
લીલાજી લીલાજી
મોટું સાથ હાલશે. એ વન દાબેલી ખાવાની.
વાહ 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 બોલ્યા, જલ્દી જલ્દી જલ્દી
અલ્યા લીલા જલ્દી સ્પીડ કર.
બોલ્યા જલ્દી.
મેન ચેલેન્જ તો આ ગ્લાસ તો ભેગા થઈ ગયા. બોલા જલ્દી, તમે દાબેલી ખવડાવી જાઓ પછી સ્ટોપ થા હો.
જલ્દી જલ્દી
જલ્દી જલ્દી બોલા, સ્પીડ કર.
લીલાજી ફટાફટ.
વાહ ભાઈ વાહ, બે જણા વાફ્યા હી. તમારે કમ્પ્લીટ દાબેલી પૂરી થાય ને પછી સમય નહોતા. બોલ્યા હા હા ખાઈને હો ગયું જવાય. એકદમ હા ખાઈ લે ને પછી દાબેલી ઉસકાય બરોબરની.
લીલાજી ફટાફટ ખાઈ જો દાબેલી.
તું આ લીલા ના હરાઈ ગઈ યાર, તું લીલા
પેલા બરોબર હા ખા અને પછી આખી દાબેલી મોઢા મેલ દે.
લીલા સ્પીડ કર, તારું આ દોડેલું મજરે નહીં આવે.
એ એક પિસ્તાળીસ, એક પિસ્તાળીસ, એક પિસ્તાળીસ લે ભાઈ.
લીલાજી જલ્દી.
બે જણા વાફ્યા મિત્રો અને કોઈ સ્પીડ થતી નહીં, ઊભા થઈ ગયા.
એટલે એ એ બે મિનિટ.
એ લીલા દાબેલી ઓછી લે.
કાઠું કોમ છે કાઠું.
બે મિનિટ થઈ ગઈ.
મોઢા બતાવો, મોઢા વાપી દે.
લીલાજી દાબેલી થોડી જ છે ભાઈ. લીલા ચાન્સ આ તારે જીતવાનો. તું આ આ કિંગ ને પસાડે તું, તાર દાબેલી ઓછી હે.
લીલા ચાન્સ ખોયો.
બે મિલ દે ડાયરેક્ટ મોઢા.
જો આ હફતો બંધ થઈ ગયો તો હમ જ્યો તું ભાઈ. હા બોલ્યા લીલો જીતે એમ તો જો
હા તો તારું ભલું થાય તારું.
બે પોત્રી. વાહ ભાઈ વાહ, ખરી પરીક્ષા આજ છે.
જાડી ઓમ જાય ઓમ જાય.
જાદુ ખાવાનું જોર રાખ,
પગ કોમ નહીં આવતા.
પણ પગને ખાવાનું લેવા દેવા થોડી મહેનત કરી દે આવી જીતવું હોય તો.
જલ્દી જલ્દી લીલાજી, જલ્દી લીલાજી, ફટાફટ ફટાફટ.
લીલા પડવું ના જુઓ.
એ એ લીલા લીલા લીલા, ચાન્સ આવ્યો લીલા, ચાન્સ આવ્યો.
ત્રણ મિનિટ. અલે એ જોરદાર હરીફાઈ આવી મિત્રો, જોઈ લો.
હા, તારું ભલું થાય તારું.
બોલી
આ લીલો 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 પટી ગયો.
વાહ વાહ વાહ, લીલો ભાઈ કાયદેસર લીલો.
બોલો આવે લીલો.
ત્રણ નવ.
વાહ ભાઈ વાહ, લીલાજીએ પસાડ્યા બોલુભાઈ ને. તો પેલા રાઉન્ડમાં લીલાજીની જીત થાય. મળીએ બીજા રાઉન્ડમાં.
તો મિત્રો, બીજા રાઉન્ડ ની અંદર ત્રીજો નંબર ને ચોથો નંબર આવી જાય. રેડી ભાઈ?
હાવ રેડી. બોલા આગળ જજો.
હા ભૈયા.
સ્ટાર્ટ કહો પછી હો.
હા
સ્ટાર્ટ.
એ હે
ટેબલ પકડી રાખજો ને, બધા ભોય ના નાખી.
તો દાબેલી આમ દેજે.
વાહ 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 વાહ, જબરી મહેનત છે, જબરી મહેનત છે. Come on come on.
Come on commando, Vijay commando, Vijay commando, Vijay commando.
Vijay Vijay જીતમાં લાગે છે ભાઈ. સાથે તો ભલે છ કલાક બાકી રહ્યો, પણ વિજય જીતમાં લાગે છે.
Vijay Vijay તું જીતમો હે યાર. વિજય તું જીતમો હે.
જલ્દી રે
વિજય વિજય તું જીતમો હે યાર. જીતમો હે, જીતમો હે.
વિજય, જલ્દી જલ્દી
જલ્દી તું જીતમો હે વિજય.
વિજય, જલ્દી લે.
વિજય જલ્દી, અરે અરે,
અરે આટલા આટલા કેટલા ગ્લાસ આવી જાય, તું ઉભો ઉભો મિલ દે જલ્દી.
જલ્દી જલ્દી, ફટાફટ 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 ફટ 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 ફટ
હા, વાથી ઉભો ઉભો મિલ દે ફટાફટ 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 ફટાફટ, જલ્દી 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 જલ્દી.
વિજય, વાહ, જલ્દી ખાય કા
ફટ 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 ફટ,
વાહ
તો ખાઈ જી કે તું ખાઈ ગઈ.
ખાઈ જા ખાઈ જા,
તારું મોઢું મારા કરતા બહુ પોળું છે, મેં તારા આખી દાબેલી જતી રહે.
જલ્દી જલ્દી વિજય,
દાબેલી ધક્કો મારાવો, ચિંતા ના કર.
વાહ ભાઈ, જબરી સ્પીડ કર્યો. એક ને દસ,
ફટાફટ વિજય. વિજય ચાન્સ છે તારો. વિજય ચાન્સ છે, જલ્દી.
મેન તકલીફ આટલા આઈને પડે છે. મેન મેન તકલીફ આટલા પડે.
એ વિજય જલ્દી. વાના વાના, હજી આખી દાબેલી પડી છે તાર, બે બટકન દાબેલી છે.
એક ત્રીસ.
ભર દે મોટું, મોટું ભર દે.
વિજય જલ્દી. વિજય, એટલે હું કરો હોય યાર,
એટલે એ તમે હેજે વેજે ચાર મિનિટ કરશો યાર. હું યાર,
થઈ ગયા બરાબર.
આવો ટાઈમ કાઢવાનો.
એક પચાસ.
જલ્દી જો દાબેલી વેરાય, ફટાફટ ફટાફટ
મેં દેખલા ફટાફટ બુઢા. બે મિનિટ પૂરી હો.
જો
પેલા પેલા થોડું મેલ દે,
જલ્દી વિજય, ખાઈ જા વિજય, ખાઈ જા હવે એકલું પૂરું પૂરું ખાઈ
ખાઈ જા, મોટું ભર દે, મોટું મોટું મોટું
મેલ દે, જલ્દી મેલ દે.
જા.
મોટું ભર દે.
મૂકી
મૂકવા ના નહીં, અંદર પટવી દો.
મોઢા મેલ દે એટલે જીતી જાય. મૂકી દે મૂકી દે.
આખે આખું.
મૂકી દે. આ એ વિજય જીતી ગયો.
સ્ટોપ. એક પચીસ, આ બે પચીસ.
તમારે છે એક મિનિટ ઓછી કરી અમે હું વાત કરી રહ્યા.
તો મળીએ ત્રીજા રાઉન્ડમાં.
તો મિત્રો ત્રીજા રાઉન્ડમાં આયા પાંચમો છઠ્ઠો નંબર, એટલે કે ભૂલભાઈ વચ્ચે આગળ જતા રહો. લાલબા અને બા વિજય સ્ટાર્ટ કે પછી દોડજો, બરાબર?
રેડી રેડી
હા, ઉપર
સ્ટાર્ટ. આ દાબેલી ઓય રાખો.
આ પછી જાવ.
આ તો ઢીચું ઢીચું કરી
લે ભાઈ, ગળા ગળા ઉપર પર મિલો. ના ના, બરોબર.
ગલાસ લાવો ને, ખાલી મેલવાનું થતું નહીં તમારે. મને દોડવામાં એટલો બધો થાક નતો લાગ્યો, ખાલી મુઠાએ સાફ ના આવે. દોડવામાં તો હું ફટફટ ભેગા કરી દીધા.
જલ્દી ચાલુ.
ચટુ
ચકુ ચકુ.
લે તારી બાનું નવું નામ પાડી ચટુ. બે હાલ તો હંગાથી. જલ્દી બા,
એક મકાસે ચટ્ટુ અને એક મકાસે પિન્ટુ. આ તારી બે જણા પકડ્યા હોય ને. હરીફાઈ હા મારી બેટી જબરજસ્ત.
જલ્દી જલ્દી બા. આપણે કહેતા હતા હવે ઈવન સ્પીડ કરાવવાની જલ્દી દાબેલી.
બા જીતમાં આવ્યો, બા જીતમાં.
જલ્દી બા, તમે આગળ હો હાલ. જલ્દી બા, જલ્દી જલ્દી બા.
લાલ પાવ કરો હો. અલ્યા
એ એ સમય કહેતા રહેજો ભાઈ, એટલે જોશ રે ઈવન. હજુ તો વાહ વાહ એક પંદર આવી થાય.
એક બાર
અરે સૌથી ઓછાનો રેકોર્ડ બનાવશે. અને હવે જે મિત્રો રાઉન્ડ થાય એમાં દાબેલી નહીં રે, હવે ખાલી ગ્લાસો જ રે.
પકડ બા ફટાફટ.
હું ગ્લાસ ગોઠવી નાખું, બરાબર?
ગોઠવી તો અહીં ગોઠવતા ગોઠવતા આવો. હજી દાબેલી પટે ને પછી સ્ટોપ કરી દેજો, બરાબર? લાલબા હાલ તો જીતમાં હે. એક અડતાલીસ. વાહ ભાઈ વાહ, લાલબા જીતી ગયા. તો મિત્રો મળીએ આજે રાઉન્ડ કરવાના જીતેલા વચ્ચે, એ રાઉન્ડમાં ગ્લાસ ગોઠવાઈ જાય પછી મળીએ આપણે. તો મિત્રો પહેલા તો આપણે દરેક જોડીનો સમય જણાવી દઈએ. પહેલા નંબરની જોડી આવી હતી લીલાજી અને ભોલુભાઈ વચ્ચે. ત્રણ મિનિટ ને નવ સેકન્ડમાં એમને ગ્લાસ ભેગા કરીને દાબેલી ખાઈ લીધી હતી અને એમાં લીલોજી જીત્યા હતા. બીજા નંબરની જોડી આવી હતી સહદેવ અને વિજયની, એટલે કે મારી ને વિજયની જોડી આવી હતી. બે મિનિટ ને પચીસ સેકન્ડમાં ગ્લાસ ભેગા કરીને દાબેલી વિજયે પહેલી ખાઈ લીધી હતી. ત્રીજા નંબરની જોડી આવી હતી બા અને લાલભાઈ. સૌથી ઓછો સમય આ જોડીએ લીધો તો એક મિનિટ ને અડતાલીસ સેકન્ડમાં ગ્લાસ ભેગા કરી અને લાલભાઈએ સૌ પ્રથમ દાબેલી ખાઈ લીધી હતી. તો મિત્રો ત્રણેય વિનર આવી ગયા છે. લાલભા લીલાજી અને વિજય. તો હવે આ ત્રણ જણા વચ્ચે ચિઠ્ઠી ઉલટશે. તો ચિઠ્ઠી કઈ રીતની ઉલટશે તો હું તમને કહી દઉં. ટોટલ ત્રણ ચિઠ્ઠીઓ હી, એમાં એક એકની બે ચિઠ્ઠીઓ હી અને બે નંબરની એક ચિઠ્ઠી હે. જેના એક એક આવશે એ બે રાઉન્ડ થાય અને બીજો વચ્ચે એમાં તમારામાંથી જીતીને જે જા એ બીજા જોડે રાઉન્ડ કરશે. બરાબર? ઓમ પબ્લિક અમે બતાવી.
લીલાજી પહેલા જ છે.
લીલોજી પેલા, આ લીલોજી સાઈડમાં તમારે બે વચ્ચે રાઉન્ડ થાય.
પેલો પેલો
બરાબર?
એક એક
અને હવે મિત્રો દાબેલી રહે નહીં, હવે એકલા ગ્લાસ ભેગા કરવાના. તો મિત્રો આ બાજુ લાલભાન, આ બાજુ વિજય આવી ગયા.
કાઢું છે.
રેડી બે જણા?
રેડી.
સ્ટાર્ટ. નજીક આવો થોડા.
વિજય અલ્યા તારી લાલભાઈ આ વખત માઇન્ડ વાપરી લીલા ભેગા કરવાનું દેજે.
લાલભાઈ માઇન્ડ વાપર્યું છે રે.
વિજય સ્પીડ કર, હજી તારા બે જ છે અહીં. ઈવન વધારે થાક લાગશે, ચિંતા ના કર, તું ખાલી સ્પીડ કરતો રે. આમાં ખાવાનું નહીં એટલે એ તો વિચારે જ નહીં. લાલપાન હવે વધારે દોડવાનું હું.
લાલભા જીતી જાય પણ વિજય નહીં જીતી. લાલભા પોત જ છે હવે. જલ્દી જલ્દી ભાઈ, પોત્રીસ સેકન્ડ, પોત્રી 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 પોત્રી.
જલ્દી વિજય, હવે તાર નજીક નથી, સ્પીડ કર, થાકે નહીં.
લાલભા જલ્દી,
જલ્દી તું આ લીલા ટક્કર આલે. જલ્દી જલ્દી, હવે નજીક નજીક નથી, સ્પીડ કર, જલ્દી જલ્દી.
લાલભા જલ્દી.
વાહ ભાઈ વાહ, વિજય વિજય જલ્દી જલ્દી, વિજય જલ્દી જલ્દી આવી જા. વાહ ભાઈ વાહ.
તો
તો મિત્રો આ રાઉન્ડમાં વિજયની જીત થઈ. હા, અને તું ચિંતા ના કર, તને થોડો રેસ્ટ કરવાનો આપણે ટાઈમ આલશું.
ઓગણપચાસ છે, ઓગણસાઠ સેકન્ડ.
તરત રાઉન્ડ નહીં કરીએ તો જોમશે, તરત ના જોમ તો એક સાઈડ થઈ જાય, સમજી? તો મિત્રો આ રાઉન્ડમાં વિજયની જીત થઈ. હા, કેટલામાં જીતે? ઓગણસાઠ સેકન્ડમાં. સુપર. તો મિત્રો ફાઇનલ રાઉન્ડમાં આવી ગયા એટલે કે લીલાજી અને વિજય વચ્ચે થવા જઈ રહ્યો. બે જણા રેડી?
રેડી.
બાય સ્ટાર્ટ કરી પછી તમે તાર ઉતરી પડો મેદાનમાં.
આવ.
સ્ટાર્ટ.
વિજય, તું કદી જીત્યો નહીં, આજ મોકો હ.
ના, એક વખત હમણાં વચ્ચે જીત્યો તો કશાકમાં
એ મેલો ઉપર.
પેલા માણસો પકડવાની ચેલેન્જમાં.
મોઢું બંધ રાખજો, ખોલતો ના, નકર હાથ ચડી જા.
પેલા ત્રણ રાઉન્ડ વાળા હે ને, લીલોજી બે રાઉન્ડ વાળા જ છે.
વાહ વિજય વાહ.
અલ્યા,
વાહ વાહ, આવી લીલોજી થાકશી ભાઈ. વિજય જલ્દી સ્પીડ કર.
ઊંટી ઊંટિયાની ઘોડ રેત ઉલાડો હો તમે તો.
લીલોજી હંગાથી.
વિજય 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 વિજય,
વિજય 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 વિજય, બે હરખત છે વિજય.
વાહ વિજય, હવે તારા યારું પડશે.
જલ્દી જલ્દી જલ્દી, લઈને આવે એટલે આપણે તારા બે ત્રણ લઈ જવાના.
વાહ ભાઈ વાહ વિજય વાહ,
વિજય જલ્દી જલ્દી જલ્દી, કમાન કમાન કમાન.
વિજય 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 વિજય
વાહ વિજય વાહ, જલ્દી જલ્દી, હવે નજીક જ છે.
વિજય, જલ્દી જલ્દી જલ્દી
વિજય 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 જલ્દી,
લીલાજી
વિજય જલ્દી.
જલ્દી જલ્દી વિજય.
વાહ ભાઈ વાહ, લીલાજી કરતી તો વિજય રમતો જીતી જાય. એ સ્ટોપ,
સ્ટોપ.
હા,
એ એ
એક મિનિટ.
તો મિત્રો, આ રાઉન્ડમાં જીત થઈ વિજયની.
વિજય વાહ ભાઈ વાહ, ત્રણે ત્રણ વખત જીત્યો હો ભાઈ, કેવું પડે.
ખરો બંકો ખરો હો, દોડવાનું તો કોઈ ગોઠતો નહીં. તો મિત્રો, ફાઇનલી આપણો વિજય જીતી ગયો બધા રાઉન્ડમાં, પહેલેથી લઈને છેલ્લા રાઉન્ડ સુધી. અને છેલ્લો રાઉન્ડ જે લીલાજી વિજય વચ્ચે થયો તો એક મિનિટમાં એ રહ્યો જીતી ગયો અને ફાઇનલ વિનર આપણો મળી ગયો હો વિજય રૂપિયા આપણને. લ્યો તમારા ત્રણસો રૂપિયા.
વાહ ભાઈ વાહ, જબરી મહેનત કરી હો ભાઈ.
ખરેખર ચેલેન્જ હાર્ડ હતી, પણ છતાં વિજય પહેલેથી લઈને છેલ્લે સુધી કમ્પ્લીટ મહેનત કરી અને જીત્યો. તો મિત્રો, અહીંયા આપણે વ્લોગ પૂરો કરીશું. વ્લોગ પૂરો થાય પહેલા જણાવો કે તમારે કઈ એવી ચેલેન્જ મનમાં હોય, કોઈ એવો વ્લોગ હોય તો કમેન્ટ કરીને જણાવજો, તો આપણે ચોક્કસ બનાવવાનું ટ્રાય કરીશું. તો મિત્રો, આ વ્લોગ પૂરો થાય પહેલા કહી દઉં કે આપણે યુટ્યુબમાં ત્રણ ચેનલો છે, Raja Bahuchar, Poncho Patan, Raja Bahuchar vlog and blooper. ત્રણેય ચેનલ જો સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. અને ફેસબુકમાં બે પેજ છે, રાજા બહુચર અને પોંછો પાટણ વ્લોગ્સ, બંને પેજને ફોલો કરી દેજો. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી
જય માતાજી.
જય માતાજી.